આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામવા માટે સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચે જુગારની પ્રવૃત્તિઓ પર વોચ ગોઠવી હતી, જે દરમિયાન police sub inspector RK. Torani અને તેમની ટીમને અંકલેશ્વર શહેરના ગડખોલ ચંડાલ ચોકડી પાસે આવેલ યોગેશ્વર નગરના એક મકાનમાં જુગારધામ ચાલતું હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે મકાન નંબર 66/3 પર દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી જુગાર રમતા છ જુગારીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી પોલીસે કુલ 56,820 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં 15,820 રૂપિયા રોકડા, છ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 41,000 તેમજ જુગારમાં લેવાયેલ પાના પત્તા સહિત અન્ય વસ્તુઓ કબજે કરવામાં આવી હતી. રેડ દરમિયાન સ્થળ ઉપરથી પોલીસે સંજય નનકે જયસ્વાલ, અનિલકુમાર રાજકરણ જયસ્વાલ, રામનિવાસ રામકૃપાલ જયસ્વાલ, રાજકુટિલ કુમાર બુધરામ માઝી, સંતોષકુમાર પ્રેમચંદ ગુપ્તા, ધર્મરાજ શિવશંકર તિવારીનાઓને ઝડપી પાડી જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.